અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજે બગસરા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં લોકોના પ્રશ્ન સાંભળ્યા હતા, સાથે માણેકવાડા ગામે મુલાકાત લીધી હતી. અમરેલી જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે બગસરા તાલુકાની મુલાકાત લીધી ત્યારે મામલેદાર કચેરી ખાતે સ્વાગત કાર્યક્રમ કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ સાહેબના અધ્યક્ષ સ્થાને આયોજન કરાયું. 11 પ્રશ્નોની ચર્ચા કરી પ્રશ્નના નિરાકરણ કરવા સંબંધિત અધિકારીને સૂચના આપી. કાયદો વ્યવસ્થા અનુસંધાને બગસરા પોલીસ સ્ટેશનની તપાસણી હાથ ધરે સંબંધિત અધિકારીશ્રીને જરૂરી સૂચના આપી. તેમજ બગસરા તાલુકાના માણેકવાડા ગામે ગ્રામ પંચાયત કચેરી ખાતે મહેસૂલી દફતરની તપાસણી હાથ ધરી ઉપસ્થિત ગ્રામજનો દ્વારા કરેલી રજૂઆત અધિકારીઓ સાથે ચર્ચા કરે. માણેકવાડા ગામે પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન સરકારશ્રીના મધ્યાહન ભોજન યોજના કેન્દ્ર, આંગણવાડી કેન્દ્રની મુલાકાત લીધી. બાળકને અપાતા નાસ્તાનું કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ દ્વારા સરકારશ્રીની સૂચના મુજબ થયેલા આહાર બાળકોને નિયમિત રીતે પોષણક્ષમ મળી રહે તેમજ બાળકોની આરોગ્યલક્ષી તપાસ, વેક્સિનેશન સમયસર થાય તે બાબતે હાજર આંગણવાડી વર્કર, મધ્યાહન ભોજન સંચાલક તથા આરોગ્ય વર્કરને સૂચના આપી. આ તકે બગસરા પ્રાંત અધિકારી કેવી નંદ સાહેબ, મામલેદાર પ્રશાંત ભીંડી, તાલુકા વિકાસ અધિકારી અતુલ સિંહ સહિત અધિકારી પદાધિકારીઓ ઉપસ્થિતિમાં અમરેલી કલેક્ટર દ્વારા વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.